તલોદ ખાતે બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની બહેનો દ્વારા ડોક્ટરોને રક્ષાબંધન કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો. Story report by Dilip Parmar, Talod, Sabarkantha.
હું ડૉક્ટર જતીન પટેલ, અધિક્ષક, સામૂહિક આરોગ્ય કેન્દ્ર તલોદ. આજરોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર તલોદ ખાતે ઓમ શાંતિ પરિવાર તરફથી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રનો તમામ સ્ટાફ હાજર રહી રક્ષા કવચ રૂપે તમામ સ્ટાફને ઓમ શાંતિ પરિવાર તરફથી રાખડી બાંધવામાં આવી હતી. આ રક્ષાબંધન પર્વની ઉજવણીમાં રાખડી બાંધવા સામે દક્ષિણા પેટે સ્ટાફમાંથી તમામ લોકોએ દક્ષિણા પેટે વ્યસન મુક્તિનો એક સંકલ્પ કરેલો હતો.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.